નમસ્કાર મિત્રો, Great Bhavnagar ચેનલમાં આપનું સ્વાગત છે.
એપ્રિલ મહિનો એટલે ધોમ ધખતો તડકો. ઉનાળાનું રૌદ્ર સ્વરૂપ દેખાવા લાગે છે. ક્યાંક તો હીટવેવ પણ શરૂ થઈ જાય છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં જ્યારે ગળું સુકાઈ જાય છે ત્યારે ઠંડા પાણીથી રાહત મળે છે. ઠંડુ પાણી ગળાને શાંત કરે છે અને શરીરને ઠંડક આપે છે. જો આ પાણી માટલાનું હોય તો સારી વાત છે, પરંતુ મોટા ભાગે આ પાણી માત્ર ઠંડુ જ નહીં પણ ખૂબ ઠંડુ હોય છે, તદ્દન ઠંડુ. કેટલીક વાર લોકો તેમાં ઘણો બરફ પણ મિક્સ કરી દે છે. હવે લગભગ દરેક ઘરમાં આ ટ્રેન્ડ છે. ઉનાળો આવતાની સાથે જ ફ્રીજમાં ઠંડા પાણીની બોટલો જોવા મળે છે. થોડી પણ તરસ લાગે અને ફ્રીજમાંથી ઠંડા પાણીની બોટલ કાઢી અને ગળાની તરસ છીપાવી લે છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે તેનાથી તમારા શરીરને કેટલું નુકસાન થઈ રહ્યું છે? રેફ્રિજરેટરમાં પાણીને આર્ટિફિશિયલ રીતે ઠંડુ કરવામાં આવે છે. કોઈપણ ઋતુમાં તેને પીવું શરીર માટે સારું નથી. રેફ્રિજરેટરમાંથી ઠંડુ પાણી પીવાથી કેવા પ્રકારનું નુકસાન થઈ શકે છે? નેશનલ લાઇબ્રેરી ઓફ મેડિસિનમાં 2012માં પ્રકાશિત થયેલો અભ્યાસ સૂચવે છે કે ઠંડુ પાણી પીવાથી પાચન તંત્ર પર ખરાબ અસર પડે છે, કારણ કે આપણા શરીરનું સામાન્ય તાપમાન 37 ડિગ્રી સેલ્સિયસની આસપાસ હોય છે. જો આપણે ઠંડુ પાણી પીશું તો શરીરને ખોરાક પચાવવા માટે વધુ મહેનત કરવી પડે છે. હાર્ટ રેટ ઓછા થઈ શકે. રેફ્રિજરેટરમાંથી ઠંડુ પાણી પીવાથી ધમનીઓના અચાનક સંકોચનને કારણે વિપરીત પરિણામો આવી શકે છે. જે લોકોને હૃદયની સમસ્યા હોય તેઓએ ખૂબ ઠંડુ પાણી પીવાનું ટાળવું જોઈએ, કારણ કે તેનાથી એરિથમિયા, અનિયમિત હૃદયના ધબકારા થઈ શકે છે. રક્તવાહિનીઓ સંકોચાઈ જવાથી પણ હાર્ટ એટેક આવી શકે છે. માથાનો દુખાવો થઈ શકે છે. ઠંડુ પાણી પીવાથી મગજના જ્ઞાનતંતુઓમાં સંકોચન થઈ શકે છે. તે બ્લડ સર્ક્યુલેશનને અસર કરે છે. મગજમાં જરૂરી ઓક્સિજનનો અભાવ હોઈ શકે છે, જેના કારણે માથાનો દુખાવો થવાનું જોખમ રહેલું છે. ખાસ કરીને માઇગ્રેનથી પીડિત લોકોએ ઠંડુ પાણી પીવાનું ટાળવું જોઈએ. મેટાબોલિઝમ ધીમું થઈ શકે છે. ઠંડુ પાણી પીવાથી મેટાબોલિઝમ ક્રિયા ધીમી પડી શકે છે, કારણ કે ઠંડા પાણીને સામાન્ય તાપમાને લાવવા માટે શરીરને વધુ ઉર્જા ખર્ચવી પડે છે, જે કેલરી બર્ન કરવાની પ્રક્રિયાને અસર કરે છે. ઉનાળામાં મેટાબોલિક રેટ ધીમો પડી જાય છે. આ સ્થિતિમાં રેફ્રિજરેટરનું ઠંડુ પાણી પીવાથી અપચો કે પેટ ખરાબ થઈ શકે છે. ઠંડુ પાણી શરીરને ડિહાઇડ્રેટ કરી શકે છે. ઠંડુ પાણી જ ત્વરિત તરસ છીપાવે છે. શરીરને હાઇડ્રેટ રાખવાને બદલે તે ડિહાઇડ્રેટ કરે છે. આ જ કારણ છે કે ઠંડુ પાણી પીધા પછી પણ વારંવાર તરસ લાગે છે. ડિહાઇડ્રેશન ટાળવા માટે તમે લીંબુ સાથે સામાન્ય પાણી પી શકો છો. તેનાથી શરીરને રાહત અને ઇલેક્ટ્રોલાઇટ્સ બંને મળશે. ઠંડુ પાણી પીવાથી ગળામાં મ્યુકસનું જોખમ વધી જાય છે. આનાથી ગળામાં દુખાવો અથવા ચેપ થઈ શકે છે. અવાજમાં ફેરફાર થઈ શકે છે. ક્યારેક શરદી અને ઉધરસ જેવી સમસ્યા પણ થઈ શકે છે. દાંતની સેન્સિટિવિટી વધી શકે. જ્યારે તમે ઠંડા પાણીનો પહેલો ઘૂંટ મારો છો ત્યારે દાંતમાં અચાનક કળતરની સંવેદના થઈ શકે છે, કારણ કે દાંત તાપમાનમાં અચાનક ફેરફાર માટે તૈયાર નથી. આ દાંતની સંવેદનશીલતાનું કારણ બની શકે છે.
ઉનાળામાં ગરમી અને તડકામાંથી પાછા આવ્યા પછી ઠંડુ પાણી પીવું નુકસાનકારક છે? જ્યારે આપણે લાંબા સમય સુધી તડકામાં રહીએ છીએ અને પાછા ફર્યા પછી ફ્રીજ ખોલીને સીધું ઠંડુ પાણી પીએ છીએ, તેનાથી શરીરને ઝટકો લાગે છે. શરીરના તાપમાનમાં અચાનક ફેરફાર થાય છે, જેના કારણે રક્તવાહિનીઓ સંકોચાઈ શકે છે, પેટ ખરાબ થઈ શકે છે અથવા કોઈ અન્ય શારીરિક સમસ્યા થઈ શકે છે. જો તમે ઠંડુ પાણી પીતા હો તો કેવા પ્રકારની સાવચેતી રાખવી જોઈએ? ઉનાળાની ઋતુમાં સામાન્ય પાણી પીવું બેસ્ટ વિકલ્પ છે. શક્ય હોય ત્યાં સુધી ઠંડા પાણીથી અંતર જાળવવું જોઈએ. જો તમારે ઠંડુ પાણી પીવું હોય તો ખૂબ ઠંડુ પાણી પીવાને બદલે તેમાં થોડું સામાન્ય પાણી મિક્સ કરો અને પાણીનું તાપમાન સામાન્ય કરો. શું રેફ્રિજરેટરના ઠંડા પાણીને બદલે માટલામાંથી ઠંડુ પાણી પીવું સલામત છે? હા, બિલકુલ. માટલામાંથી પાણી સંપૂર્ણપણે સલામત છે. તેનું કારણ એ છે કે વાસણમાંનું પાણી મશીન દ્વારા ઠંડુ કરવામાં આવતું નથી અને તેને ચોક્કસ મર્યાદાથી વધુ ઠંડુ કરી શકાતું નથી. માટીના છિદ્રોમાંથી આવતી હવા વાસણની અંદરના પાણીનું તાપમાન ઓછું રાખે છે. ઉનાળામાં જ્યારે આ બહારનું તાપમાન ખૂબ વધારે હોય છે, ત્યારે ઓરડાના તાપમાને પાણી પણ ખૂબ ગરમ લાગે છે. આવી સ્થિતિમાં ઘડાનું પાણી પીવું એ એક સારો અને સલામત વિકલ્પ છે. પાણી પીવાની સાચી રીત કઈ છે? તમારે ઊભા રહીને પાણી પીવાનું ટાળવું જોઈએ, કારણ કે તેનાથી તમારી કિડની પર ખરાબ અસર પડી શકે છે. આ સિવાય આર્થરાઇટિસ પણ થઈ શકે છે. હંમેશા બેસીને પાણી પીવાનો પ્રયત્ન કરો. ઊભા રહીને પાણી પીવાથી પણ તમારી ચેતા પર તાણ આવી શકે છે. શું ઠંડુ પાણી પીવાથી સ્ટ્રોક થઈ શકે? સામાન્ય સંજોગોમાં સૂર્યના સંપર્કમાં આવ્યા પછી તરત જ બરફનું ઠંડુ પાણી પીવાથી હાર્ટ એટેક કે સ્ટ્રોકનું જોખમ રહેતું નથી. આપણા શરીરમાં વિવિધ હવામાન પરિસ્થિતિઓ અને તાપમાનને સમાયોજિત કરવાની કુદરતી ક્ષમતા છે. જે લોકોને પહેલાંથી જ હૃદય સંબંધિત સમસ્યાઓ છે, તેઓએ થોડી સાવધાની રાખવી જોઈએ. જો કે બરફનું ઠંડુ પાણી પીતા પહેલાં અથવા ઠંડુ ખાતા પહેલાં થોડો આરામ કરવો વધુ સારું છે. ઉનાળાની ઋતુમાં બહારથી પાછા ફરતા જ ઠંડુ પાણી પીવાથી રક્તવાહિનીઓ સંકોચાઈ શકે છે, પરંતુ તેનો સ્ટ્રોક સાથે સીધો સંબંધ નથી.